ઠાકોર રમતુજી પોપટજી, ગામ હોટલપુર. અહીંયા વર્ષોથી આઝાદી પછી જે જે વિસ્તારની આ વિસ્તારની અંદર પાણીની બહુ અછત હતી અને અહીંયા એટલો બધો સૂકો વિસ્તાર હતો કે જે ડુંગરવાળા વિસ્તારની અંદર પાણી એકદમ ઓછો હતો, તો ત્યાં સરકારશ્રીએ એવી કીધું કે ભાઈ, તળાવો તમારા બનાવો. તળાવો બનાવ્યા ખરા, પણ કે એને નહીં તો એને માટે ઘણા બધા પ્રયત્નો કરી એને કર્યા, પણ આજ સુધી પાણી નાખવા માટે કોઈ ઘણા બધા પ્રયત્નો કર્યા, રાજકીય લોકોને સંસદમાં જ રજૂઆત કરી કે ધારાસભ્યને રજૂઆત કરી કે ડેલીગેટોને રજૂઆત કરી, પણ કોઈ વ્યક્તિઓ આ અમારા આ પ્રશ્નને હલ કરવા માટે સંમત નથી. અને આ વિસ્તારની અંદર જો આ તળાવની અંદર પાણી નાખવામાં આવે તો આશરે 22 જેટલા ગામોનો ફાયદો થશે અને ખેરાલુ અને સતલાસણા તાલુકાના લગભગ 25% ગોબડાનો ફાયદો થશે અને દરેક વ્યક્તિને જમીનનો પાણીનો તળ ઊંચો આવશે તો દરેકનો ઢોર ઢોકર અને જમીન ખેતીનું સિંચાઈનું પાણી મળી રહે અને એ લોકો સુખ શાંતિ જીવી શકશે. આજ સુધી જો રાજકીય લોકોની વાત કરીએ તો અમારા સમાજના 80 વર્ષથી લોકો વોટ આપતા આવ્યા છે, છતાં પણ અહીંયા આ તળાવનો પ્રશ્ન અને આ પાણીના પ્રશ્નો હજુ સુધી હલ કરી શક્યા નથી. એવા તો કયા કારણો નડ્યું છે તો એ કે જેથી કરીને આ પ્રશ્ન સોલ્વ થતો નથી? જો કારણો કહેતા હોય કે ઊંચાઈ છે, તો ઊંચાઈની દ્રષ્ટિએ વાત કરીએ તો અમારા કરતાં ઊંચા વિસ્તારની અંદર જો પાઇપલાઇન જઈ શકતી હોય, તળાવ ત્યાં ભરાઈ શકતા હોય તો હોય કેમ નહીં? તો ખરેખર સર્વેવાળા બધા સર્વે કરે છે, આવીને સીધું કે ઊંચાઈ છે, તો અહીંયા તો થોડી ઘણી ઊંચાઈ તો વિચારીએ તો અહીંયા અમારી તળાવની બાજુ જ ટેકરા ઉપર એક ઊંચો મોટો પાણીનો ટોકો બનાવ્યો છે. એ ટોકાની ઊંચાઈ માપીએ તો કાદલપુરથી જો પાણી અહીંયા પીવા માટે જો આવીને આ બધા ગામડામાં પાણી જઈ શકતું હોય તો આ સિંચાઈનું અહીંથી 1.5 કિલોમીટર છેટી જ મોટી પાઇપલાઇન છે, પણ એ પણ તળાવ નીચે છે, તો આમાં કેમ ના જઈ શકે? આ અમારો સવાલ છે.
મારું નામ ઠાકોર બાબુજી રોમાજી.
શું અહીંયા પરિસ્થિતિ ઊભી થઈ છે?
અમારા 100 ગામોના પાણીના એક તળાવ 100 ગામોમાં છે, તો 100 ગામોના તળાવ આજે હુક્કા બાઠા પડ્યા છે. બે સાઈડે પાણીની મોટી મોટી પાઇપલાઈનો જાય છે, તો એ અડધા કિલોમીટરની રેન્જમાં અમારી પાઇપલાઈનો છે, તો પાઇપલાઈનોમાં પાણીને જો આપવાના તો ઊંચી 25 કિલોમીટર ઊંચાના વિસ્તારમાં પાણી જઈ શકતું હોય તો અહીં તો 1.5 કિલોમીટર નહીં થતું. તો એ કણે અમને પાણી આપવાની મને આ તાગનજીના બતાવું છું.
કોણ બતાવે છે?
અમારા સરકાર તો અત્યારે તો કોણ બતાવે? સરકાર જ બતાવે છે.
આપે ક્યાં ક્યાં રજૂઆતો કરી?
મેં ધારાસભ્ય જોડી કરી, અમારા તાલુકા પંચાયતના ભાજપના પ્રમુખ જોડીએ અમે રજૂઆતો કરી છે, અમે ગાંધીનગર કરી છે, મહેસાણા કરી, ખેરવા પણ અમે મોકલ્યા હતા અને અમારું એસ્ટિમેટ 53 લાખનું બનેલું હતું, એ પણ રદ કર્યું.
રદ કરવાનું કારણ શું છે?
એ તો ઊંચા વિસ્તાર બતાવું છું. હું તમને બતાવું તો હજી 125 15 ફૂટ ઊંચું પાણી ટોકા ઉપર ચડતું હોય તો અમારું તો એનાથી નીચું તળાવ છે, તો એ જગ્યાએ અમારું પાણી નહીં પડતું અને 15 ફૂટ પાણી ઊંચું ચડે છે.
આગામી સમયમાં તમારી માંગ શું છે?
આ મને પાણી નહીં તો વોટ નહીં.